STD. STD શબ્દમાં એસનો અર્થ સબસ્ક્રાઇબર, ટીનો અર્થ ટ્રંક અને ડીનો અર્થ ડાયલિંગ થાય છે. આમ STD શબ્દનું full form subscriber trunk dialling થાય છે. ફ્રેન્ડ્સ, સબસ્ક્રાઇબર ટ્રંક ડાયલિંગને STD કહેવામાં આવે છે. એસટીડીનો ઉપયોગ ઓપરેટરની સહાય વિના ગ્રાહકને ચોક્કસ સીમાની બહાર લાંબા અંતર માટે ટ્રંક કોલ્સ ડાયલ કરવાની મંજૂરી આપવા માટે થાય છે. આ સિસ્ટમ દરેક વિસ્તાર માટે STD code નક્કી કરે છે, જેને સત્તાવાર રીતે એરિયા કોડ કહેવામાં આવે છે. કોલ કરવા માટે ફોન નંબર પહેલાં ગ્રાહકે આ કોડ ડાયલ કરવો પડે છે. આમ સબસ્ક્રાઇબર ટ્રંક ડાયલિંગનું સંક્ષિપ્ત રૂપ STD છે.
ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.